ભ્રષ્ટાચારે હવે તો હદ વટાવી છે, કેમ કે જે પ્રકારના તમે દ્રશ્યો જોયા તે કોઈ સ્વિમિંગ પુલના દ્રશ્યો નથી, પરંતુ junagadh જિલ્લાના માળીયા હાટીનામાં બનાવવામાં આવેલા અંડરપાસના દ્રશ્યો છે. આ અંડરપાસ 3.25 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો અને માત્ર એક જ વર્ષ થયું છે અને આ વખતે વરસાદ પડતા છેલ્લા 10 દિવસથી અહીંયા એવા પાણી ભરાયા છે કે આ કોઈ સ્વિમિંગ પુલ હોય તેવા પ્રકારના આ દ્રશ્યો લાગી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. વરસાદ વરસતાની સાથે જ ભ્રષ્ટાચારના બધા કામો સામે આવતા હોય છે, તે પછી કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરી હોય કે પછી સરકાર દ્વારા કરવામાં આવેલા વિકાસના કામો, બધું જ ધોવાઈ જતું હોય છે. આવા જ વિકાસના કામો એ જુનાગઢના માળીયા હાટીનામાં કરવામાં આવ્યા હતા. રેલવે ફાટકની બાજુમાં એક અંડરપાસ બનાવવામાં આવ્યો હતો. સ્થાનિકો કહી રહ્યા છે કે આ 3.25 કરોડના ખર્ચે અંડરપાસ બન્યો હતો અને છેલ્લા 10 દિવસથી અહીં પાણી ભરાયેલા છે. કોઈ સ્વિમિંગ પુલના દ્રશ્યો હોય તે પ્રકારે આ અંડરપાસ લાગી રહ્યો છે. પહેલા તમે તે દ્રશ્યો જોઈ લ્યો, ત્યારબાદ રેલવે હિત રક્ષક સમિતિના મહેન્દ્રભાઈ ગાંધીને સાંભળો.
મહેન્દ્રેશ ગાંધી, પ્રમુખ, સૌરાષ્ટ્ર રેલવે પેસેન્જર હિતરક્ષક સમિતિ. આપ લોકો જોઈ શકો છો અને આજે અમારી સાથે આ રેલવે સલાહકાર સમિતિના સભ્ય છે અમીશભાઈ સિસોદિયા, દેવજીભાઈ પટેલ, મહેશભાઈ કાનાબાર, બનેશીભાઈ વગેરે આવેલા છે. અને આજે તમે જોઈ શકો છો, હમણાં તાજેતરમાં જ બનેલો અંડરગ્રાઉન્ડ પુલ કે જે મુશ્કેલી ન થાય ને આમાંથી વાહનો પસાર થઈ શકે, તો આખા ચોમાસામાં વાહન પસાર થઈ શકે એવી સ્થિતિ જ નથી, કારણ કે થોડો ઘણો પણ વરસાદ આવે લાખો બેઠો પુલ છે ભરચક થઈ જાય છે અને એક પણ વાહન ન નીકળી શકે એવી સ્થિતિ છે. જે વખતે બન્યો ત્યારે સોશિયલ મીડિયા દ્વારા આમાં ભ્રષ્ટાચારની ગંધ છે એવું લખીને જાહેરાત રીતે પણ આપેલ છે અને અધિકારીઓ મારી દ્રષ્ટિએ જાણતા હોવા છતાં આ બાબતમાં કંઈ લક્ષ લીધું નથી. અને અગાઉ પણ આ બાબતમાં વિનંતી કરવામાં આવેલ છે, એ બાબત સિવાયની પણ અનેક વિનંતી કરવામાં આવેલ છે, પણ રેલવે સલાહકાર સમિતિએ જે લખીને આપેલ છે તેનો પણ આજ દિવસ સુધી ઉકેલ ન થયો. તદુપરાંત અહીં જ્યારે રેલવેમાં ક્રોસિંગ થાય છે ત્યારે એક નંબરમાંથી બે નંબરમાં પેસેન્જર જવા માટે તકલીફ પડે છે, બે નંબરમાંથી એક નંબરમાં જે લોકો આવે છે ને બહાર નીકળવા માટે તકલીફ પડે છે. ઓવરબ્રિજ મંજૂર થયેલો છે જ્યારે આ કામ થયું હતું ત્યારે, તેને માટે પણ ઘણી વખત રજૂ કરતો, ઓવરબ્રિજ પણ કરવામાં નથી આવતો. ત્યારે આજે અમે લોકો સરકાર રેલવે સલાહકાર સમિતિના સભ્યો સાથે બધા વિનંતી કરીએ છીએ કે રેલવે વિભાગ આ બાબતમાં ધ્યાન આપે અને વહેલા વહેલું આ કાર્ય જે છે એ પરિપૂર્ણ કરે અને આ મુશ્કેલી છે કાયમી રીતે દૂર કરે તો જ આ પૈસા લેખે લાગે, બાકી તો પૈસા પાણીમાં જાય એવી સ્થિતિ છે. તમારી આ વિનંતી સ્વીકારે એવી વિનંતી.
અંડરબ્રિજ કેટલાના ખર્ચે બનેલ છે?
3 લાખ 22 લાખ 22.
3 કરોડ 22. અંદાજે 3.25 કરોડના ખર્ચે છે મારા ખ્યાલથી.
પાણી નિકાલની કોઈ સરકારે વ્યવસ્થા કરે છે તંત્રએ?
અમારી દ્રષ્ટિએ તો દેખાતી નથી, હોય તો આવું પાણી ભરાય નહીં.
મૂક્યું તે લઈ ગયા પાછા.
ફીટરિયા મૂક્યું તો એ પણ અત્યારે ત્યાંથી ઉપાડી લીધું સ્થળ ઉપર, તો પાણીનો નિકાલ કઈ રીતે થાય આમાં?
જે પ્રકારે તમે આ દ્રશ્યો જોયા અને રેલવે હિત રક્ષક સમિતિના મહેન્દ્રભાઈ ગાંધીની વાત સાંભળી, મહેન્દ્રભાઈ ગાંધી જેવી રીતે વાત કરી રહ્યા છે કે 3.25 કરોડના ખર્ચે આ અંડરપાસ બનાવવામાં આવ્યો હતો. માત્ર એક જ વર્ષ થયું છે, પહેલું જ ચોમાસું છે અને છેલ્લા 10 દિવસથી અહીં પાણી ભરાયેલા છે. કોઈ સ્વિમિંગ પુલમાં પાણી ભરાયા હોય તે પ્રકારના આ દ્રશ્યો છે. આ દ્રશ્યની અંદર જે આપણાને સ્વિમિંગ પુલ જેવું લાગે છે તે સ્વિમિંગ પુલ નથી, પણ ખરેખર એ અંડરપાસ છે. આ અંડરપાસ એ લાગે સ્વિમિંગ પુલ જેવો છે અંડરપાસ, પરંતુ ના નાહવાના કામમાં આવે એવો છે, ના વાહન હાંકવાના કામમાં આવે એવો છે, પરંતુ આ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. અત્યારે તો આ શોભા પણ વધારી શકતો નથી. આવા જ વિકાસના કામો એ સરકાર દ્વારા કરવામાં આવતા હોય છે અને વાહવાહી લૂંટવામાં આવતી હોય છે અને વરસાદ વરસે ત્યારે આની અંદર કાં તો પાણી ભરાઈ જતા હોય છે, કાં તો તેના સ્લેબ તૂટતા હોય છે, કાં તેના સળિયા દેખાઈ જતા હોય છે અને વિકાસના કામો એ સામે આવતા હોય છે. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો navajivan newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.